નમસ્કાર મિત્રો, તો આજે ફોરેસ્ટનું પેપર જે પહેલી પાળીમાં લેવામાં આવ્યું તેનું મિત્રો પેપર અંદાજે મિત્રો કેવા પ્રશ્નો હતા, અંદાજે એટલે મિત્રો જે વિદ્યાર્થી મિત્રો પહેલી શિફ્ટમાં હતા તેમના દ્વારા જે પ્રશ્નો કહેવામાં આવ્યા છે તેના આધારે મિત્રો આજે આપણે પ્રશ્ન લઈને આવી ગયા છીએ. તો મિત્રો સોળ બે બે હજાર ચોવીસ પહેલી પાળીનું પેપર છે, ફોરેસ્ટનું પેપર છે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને ફોરેસ્ટના એક્ઝામ દેવાની હજી બાકી છે તેમના માટે મિત્રો ખૂબ જ ઉપયોગી બનશે. તો ખાસ એકવાર વીડિયો સંપૂર્ણ જોઈ લેવો અને તમારા મિત્રોને વધારે વધારે શેર કરજો. અને જો મિત્રો તમારે ફોરેસ્ટને લગતી કોઈ પણ પીડીએફ અથવા તો કોઈ પણ પીડીએફ તમારે જોઈતી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો આજે જ જોડે જાઓ ટેલિગ્રામ ચેનલમાં. તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો પહેલી પાળીનું આ પેપર છે જેના આધારે મિત્રો આજે આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે મિત્રો સાબરમતીનું ઉદ્ગમ સ્થાન, એવો મિત્રો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. પછી બીજો મિત્રો એનજીટીના સભ્યો કેટલા હોય છે તેવો પ્રશ્ન એક હતો. એનજીટીનું કાર્ય શું છે? ચોથો પ્રશ્ન મિત્રો અમદાવાદની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી, આવો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ડમ્પ ટાઈગર રિઝર્વ. પછી મિત્રો છઠ્ઠો પ્રશ્ન કે સંખેડાના ફર્નિચરમાં કયું લાકડું વપરાય છે તેવો એક પ્રશ્ન હતો. પ્રશ્ન નંબર સાત મિત્રો ઇન્ડિયન સ્કીમ પક્ષી કયા અભયારણ્યમાં જોવા મળે છે તેવો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર આઠ જોઈએ કે ઇન્ડિયન સ્કીમ પક્ષી કયા વિસ્તારમાં જોવા મળે છે? નવ નવમો પ્રશ્ન સુરખાબ પક્ષી અભયારણ્ય એટલે કે પક્ષીનું વિધાન પૂછવામાં આવ્યું હતું મિત્રો. પ્રશ્ન નંબર દસ મોન્ટ્રિયલ સંમેલન શા માટે? પ્રશ્ન નંબર અગિયાર ક્યોટો પ્રોટોકોલનો પ્રશ્ન. પ્રશ્ન નંબર બાર ઈ વેસ્ટ કરાર માટેનું સંમેલન. પ્રશ્ન નંબર તેર માનવ અંગોને કઈ ટોપલીમાં નાખવામાં આવે છે? પ્રશ્ન નંબર ચૌદ ગુજરાતની સત્તાવાર સ્થાપના ક્યારે કરવામાં આવી હતી?
પ્રશ્ન નંબર પંદર, એકસો બાવીસ, એકસો દસ, એકસો એક, બ્યાસી, પાંસઠ, પચાસ શ્રેણી એક પૂછવામાં આવી હતી. પ્રશ્ન નંબર સોળ, બાર કલાકમાં કેટલી વખત કાંટા સમલંબ થાય? પ્રશ્ન નંબર સત્તર, લિગ્નાઇટ ગુજરાતમાં ક્યાં મળે છે? પ્રશ્ન નંબર અઢાર, ખંભાત શેના માટે પ્રખ્યાત છે? પ્રશ્ન નંબર ઓગણીસ, શારદા મંદિર સમાસ મિત્રો પૂછવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર વીસ, લીલીનું વિરુદ્ધાર્થી પૂછવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર એકવીસ, ટપકોનું વિરુદ્ધાર્થી ખાસ મિત્રો. પ્રશ્ન નંબર બાવીસ, નીરવનું વિરોધી પૂછવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ કે પ્રેરક વાક્યનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર ચોવીસ, કાઉન ફાયર કયા પ્રકારના જંગલમાં કરવામાં આવે? પ્રશ્ન નંબર પચીસ, ન્યાયાધીશની નિમણૂકના પ્રશ્ન એક મિત્રો હતો. પ્રશ્ન નંબર છવ્વીસ, લોકપાલને અનુરૂપ પ્રશ્ન. પ્રશ્ન નંબર સત્યાવીસ, ચૂંટણી પંચ કોની ચૂંટણી કરે એવો એક પ્રશ્ન હતો. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ઘડિયાળ મગર વિશેનો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. મિત્રો, દરેક પરીક્ષામાં એટલે કે શિફ્ટમાં વધારે ભાગ મિત્રો મગરને લગતા મિત્રો પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પન્યા અભયારણ્ય શેના માટે પ્રખ્યાત છે? મિત્રો, પન્યા અભયારણ્ય એક વાત ખાસ મિત્રો કે અભયારણ્ય એકવાર કરી લેવા બધા મિત્રોને. પ્રશ્ન નંબર ત્રીસ મિત્રો, એક આપણે રિઝનિંગનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર બત્રીસ, સાત સંખ્યાની સરેરાશ માઇનસ ત્રેવીસ, બધી સંખ્યામાં પાંચ ઉમેરવા નવી સરેરાશ, ખાસ મિત્રો એવો એક પ્રશ્ન હતો. અને પ્રશ્ન નંબર બત્રીસ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા અંદાજે પ્રશ્નો હતા. અને મિત્રો, આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં ઓલરેડી મૂકવામાં આવી છે. તો મિત્રો, ખાસ વધારે જો તમારો પ્રશ્ન જો જોવા હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં આ પીડીએફ મૂકેલી છે, તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈ શકો છો. મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો તમારા વિદ્યાર્થી મિત્રોને વધારે વધારે શેર કરો, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આવા પ્રશ્નો જોઈને જશે તો તમને ખ્યાલ આવશે કે આવા આવા આપણે ટોપિક કરવા જોઈએ. તો ખાસ મિત્રો, અને હવે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.